હોય રાયા ડર લાવો જરા મારી હોય ને ડર લાવો
હેલો મિત્રો, એસજી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમને ભાગ વનમાં કીધું એ પ્રમાણે તો આજે તમને સરસ માતાજીના દર્શન કર્યા હતા, સાથે તમને ડાક ડમરું અને ભવ્ય રસોડું પણ બતાવીશું જે ટાપુની વચ્ચે આવેલા છે અને સાથે અમારી ટીમ છે. તો જુઓ તમે બંને યુટ્યુબરો છે, એ થોડુંક આપણને જણાવશે.
તો મિત્રો, તમને સ્ટેપ બાય સ્ટેપ આ ચેનલમાં બધી જ વસ્તુ જે જેમ કે ધાર્મિક વસ્તુઓ તથા ગમે ત્યાં જોવાલાયક સ્થળો હશે તે પણ વિડીયો મળી રહેશે. અને અત્યારે અમે જે ડોળીયા ગામમાં આવ્યા છીએ ભેરબાવારીમાં ખોડિયારે, તો તમને આ આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુ બતાવવાના છીએ. તો આ ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો મિત્રો.
કમેન્ટ કરી દેજો, જય માં ભેરબાવાળી ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને પાર્ટ વનમાં તમને જે ભેરબાવાળી ખોડિયારમાંના દર્શન કરાવ્યા અને આ પાર્ટમાં તમને રસોડું અને ડાક ડમરો બતાવવાનો છે.
વેણ જાય ભલે જાય વેણ મ્યાલડી વેણનો વટાવ નો જાય
હાલો.
પણ ઓલા નેતાન મારા વીરા ફાટમરા એ ઓલી ફાળજી લેને યા બા ફેતલાના ના પછી પાડાળા પાટું મારા વીરા પીઠ લંકાના કાગને જહો આપા જહો આવ્યા છે દોશન રાજી ભલાઈ હોય. આ મારી વિહા ભુડાળી ચામુંડા મારી બેહો અરે અરે મારી યોગદી ભાગ્યો રાય ઓલો બેહોન મારી ચામુંડા પડ સાંડ્યા નહીં. પછી મારીને મારી ભેગામાં મારી ચામુંડા હવેલી ખાંડ ઉતરીશું. એ મારી વિહા ભુડાળી મારી ચામુંડા આવ્યા હોય બાપા. અને ત્યારે મારા રાહા ભીલને વારે ચડી હોય ત્યારે હું કીધું હોય વાડું હકાર વીરા વાડું હકાર હારે ભીલદારી વાડું હકાર વારે હલા બા વારે હલા.
માં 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 વારું કીધી રે માય વારું કીધી હારે ફેરની વારો કીધી. હાલો ડોને હાલો ડોવા માં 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 હા મારી ખોડિયાર હા આ મારી ગીર નારમાં ગોતા પીડા ભવાન વિના ભાગ્યા નહીં. અને ગોતા ન ઉકેલવા ખોડિયાર જદી ગિરનારના. અને ઈ મારી ખોડિયાર આવી જાય બાબા. અને જેથી આમ તો ઓલા નગરની માલિકા મારી ખોડિયાર જેથી મહિલા બેસવા આવેલા હોય ત્યારે શું કહે? એ સાચે બેનું એ એમાં સરોવર ચાલ્યા દાય રે યહો દાદા યહો, હા મારી દેવી હા. એ ભાઈ મેરે ગયા એ એમાં પોઠીડા બોલાણ રે એ મારી આવળ ને દાવું રે ભૈરા રે આકાશમાંથી ઉતર્યા રે ફળ મારી બા. ઉતર્યા એ વાળો અરે રે યમયા ટાળી કે નહીં નહીં. ઓ દાદા જેહો આવ્યા છે તો દાજી બોલાયો હોય તો ઈ મારો વીર માંગડો આવી જાય બાબે. અને ત્યારે શું કહે? એ આવો પદ મારા પ્રીતમ તારા વાળ નાગડો.
ઉઠી ઘર ઉઠી ડોલે જગતમાં વાડરે વાળા માંગડા મારે અને હારી ગયો. અરે અરે મારા ખજાને બેઠો ખો એ એની ખોટું જાય બાવન માગડો પણ લૂંટાઈ ગયો મારો મારો વાળા માગડા એક દી લૂંટાઈ ગયો. અને તેથી એ પદમાં ઊભી ઊભી જે વાટ જોતી મારા વાળા પાંદડાની બાબા. અને એ આમ જો, અને ત્યારે મારો માંગડો તેથી રુદન મારતો હોય ત્યારે શું કે હોય આગળ લાવો જરા મારી હોય ને આગળ લાવો.
તો મિત્રો તમને ભવ્ય ડાક ડમરું બતાવ્યા બાદ હવે આપણે આવ્યા છીએ રસોડા. ભવ્ય મારી પાસે તમે જોઈ શકો સરસ મજાનું રહોડું છે. તો ચાલો તમને રહોડામાં પણ સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી મળતા માહિતી અથવા તમને સરસ મજાનો વિડીયો પણ આપણે નાખીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાનો રહોડે જો સરસ મજાનો દાળનો ટોપ છે, પછી માતાજીની લાપસી કે જે હોય આપણને આ માતાજીની લાપસી સરસ મજાની. જો બધા ભાઈ ભક્તો સરસ મજાના પ્રસાદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો. કારણ કે અમારે થઈ ગયું છે મોડું, પણ અત્યારે ગરદી ઓછી નથી, ઓછી છે, તમે જોઈ શકો છો. તો જો તો મિત્રો તમે જોઈ શકો છો અહીં દાળ છે, પછી જો તમે બધા આવી રીતના પ્રસાદી લઈ છે. અહીંયા આવી રીતના જમવાની વ્યવસ્થા છે.
કરવામાં આવેલી છે. આ માતાજીની અહીંયા લાપસી અહીંયા છે. તો જે આ સ્વયંસેવકો છે એ લોકોની જે સવારથી જ આ લોકો એક પગે ઊભી ઊભા રહી અને આ રીતે અહીંયા સેવા બજાવી રહ્યા છે.
હવે તમે જોઈ શકો છો આ પાણીના જે આપણે જે છે એ દાખલા તરીકે કહીએ કે પાણીને જો બોટ દ્વારા પહોંચાડવામાં આવે છે અને અને બધી આવી રીતના વ્યવસ્થા કરવામાં આવેલી છે. બધી પાણી છે અને સાથે જો સામે કાઉન્ટર છે, ત્યાં બધા ત્યાંથી બધાને સરસ મજાની સેવા આપી રહ્યા છે. મિત્રો, અહીંયા સરસ મજાનું ઠંડુ પાણી છે, જે આમાં આપણે ખૂબ સારી રીતે બધા સેવા આપી રહ્યા છે. જે આમાં જે તમને પાઉસ દેખાડે છે એ બધા આમાં સરસ મજાના બધાને પાવામાં આવે છે, જે ભાવિક ભક્તો માટે તે જે રવાડાથી આવે.
લાવો મોબાઈલ લાવો.
મારો ખિસ્સામાં.